સર્વે હરિભક્તોને જય સ્વામિનારાયણ. આજના વિડીયોમાં જોઈએ કે સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ હેમરાજ શાહને ભગવાનનો નિશ્ચય કરાવવા માટે પોતાના શરીરની બધી જ નાડીઓ ખેંચી લીધી. એ પ્રસંગ સુંદરિયાણા ગામમાં હેમરાજ શાહ શેઠ કરી અને એક વણિક રહેતા. તે વૈષ્ણવ ધર્મમાં આગેવાન હતા. ભગવાન સ્વામિનારાયણના અને ગોપાળાનંદ સ્વામીના યોગથી તેમના પુત્ર પૂંજાશાહ અને વનાશાહ આ બંને વર્તમાનધારી અને સત્સંગી થયા હતા. પરંતુ હેમરાજ શાહ સત્સંગમાં માને નહીં. તે હંમેશા કહેતા કે સ્વામી તો એક વલ્લભ અને બીજા બધા તો બાવા. એકવાર ગોપાળાનંદ સ્વામી પોતાના સંત મંડળ સાથે ગઢપુરથી વડતાલ જતા હતા, ત્યારે વચ્ચે સુંદરિયાણા ગામે વિરામ કર્યો. એ વખતે સર્વે હરિભક્તો તથા હેમરાજ શાહના પુત્રો વનાશાહ અને પૂંજાશાહ સ્વામીના દર્શને આવ્યા. પછી પૂંજાશાહે કહ્યું કે મારા પિતાશ્રીને સત્સંગ કરાવો. એટલે ગોપાળાનંદ સ્વામી કહે કે એમને અહીં બોલાવો. ત્યારે પૂંજાશાહ કહે કે સ્વામી એ અહીં નહીં આવે, હા જો કોઈ દર્દી હોય તો જોવા જરૂર જાય. એટલે ગોપાળાનંદ સ્વામીએ કહ્યું કે તમારા પિતાજીને કહો કે સ્વામી બીમાર છે તો નાડી જોવા પધારો. પછી હેમરાજ શાહ તેમના દીકરા સાથે મંદિરમાં આવ્યા. સ્વામીએ સત્કાર કરી અને બેસાડ્યા અને નાડી જોવા કહ્યું. શેઠે જેવો સ્વામીનો હાથ પોતાના હાથમાં લઈ અને નાડી જોઈ, પરંતુ સ્વામીએ સર્વ નાડીઓ ખેંચી લીધી. આથી નાડી હાથમાં જ ન આવે. દરેક અંગે તપાસ કરી પણ નાડી ક્યાંય હાથમાં આવી નહીં. સ્વામી તો શેઠ સાથે વાતો કરતા હતા. એટલે હેમરાજ શાહ વિચારમાં પડી ગયા કે આવું કેવી રીતે બને. આથી હેમરાજ શાહ ખૂબ વિસ્મય પામ્યા અને ઉઠીને સ્વામીના ચરણમાં પડી ગયા અને કહ્યું કે તમે તો સાક્ષાત શ્રી કૃષ્ણ ભગવાન છો. ત્યારે સ્વામી કહે કે હું ભગવાન નથી, હું તો તેનો એકમાત્ર દાસ છું. અમારા સ્વામી તો ભગવાન સ્વામિનારાયણ છે. આમ સ્વામીના ચમત્કાર ભર્યા સમાગમથી હેમરાજ શાહને નિશ્ચય કરાવી અને સત્સંગમાં લાવ્યા. પછી તો આ શેઠ શ્રીજી મહારાજના એકાંતિક ભક્ત થયા. આથી નાત અને કુટુંબે નાત બહાર મૂક્યા તો પણ સત્સંગને શિર સાટે રાખ્યો. તેમનો પરિવાર સ્વામીની કૃપાથી સત્સંગમાં ખૂબ સુખ્યો થયેલો. જય સ્વામિનારાયણ.